Hello, good morning, welcome to the new video. પ્રફુલનું tiffin ભરી એને જા મોકલી દીધા અને અહીંયા જો હું બનાવું વડીનું શાક. ગરમ હે, થાબડું એટલું અઘરું લાગે હે ને.
A few moments later.
કાનિયો નતો રહેતો તો અંદર ગઈ હતી, ત્યાં તો જો ભાભીએ વડીનું શાક વઘાર લીધું હોય અહીંયા. વરાળ આવી જાય.
અહીંયાથી બપોર પછી સુધી બ્લોગ સ્કીપ થઈ જાય છે અને અમે વહી જઈએ અહીં થોડીક વધી હતી ટમેટી વાવવા માટે.
તો ભાઈ,
A few moments later.
તો ટમેટી વવાઈ ગઈ ને ફાઇનલી એમાં પાણી જાય છે. હવે બાબુડી જોઈ છે કા બાબુડી? અને બાબુડી રમત એકલી લીધી હાથ મેં. જો બેઠા બેઠા જોતી હતી તાનિયું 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 ચાઈ ચાઈ નવરું જોઈ જાય તાનિયું. ઉ ઉ બહુ હે કાનિયું તો. હાલ આપણે હા આંબા નીચે બે. હું ઉપડતોય નહીં પોદરો. ઓયમાં. એ આ
मैं तो थक गई भाई साहब।
હાલો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તમે જરીક લાઈક કરીને સબસ્ક્રાઈબ કરતા જાજો કાકાનો. મચ્છર કઈ
પછીનો આપણો બીજો દિવસ ઉગી જાય છે.
આજના વ્લોગની શરૂઆત થઈ છે સાડા બારે. અહીંયા જો ખાવાનામાં હે એવા ખાવા માંડ્યા હે. ખાવાનામાં હે ભૂંગરા ને આજ રાયતું બનાવ્યું છે. બાકી હે આ હે શાક રીંગણા બટેકાનું, રોટલી, આમાં હે લેમન રાઈસ, સેવ મમરા હે. આટલું જ છે, ખાલી એટલું જ, આમ બે જણા ખાવા વાળા. અને મને ફૂલ ભૂખ લાગી એટલે હું ખાઈ લઉં.
ठीक है।
લેમન રાઈસ હું પહેલી વાર ખાઉં હું. સ્પેશિયલ સાઉથમાંથી ભાભીને કાકી એની મસાલો લઈ આવ્યા હતા. મસ્ત હે લેમન રાઈસ. ન કોઈ દી ચટણી વગર આમ કોઈ દી કંઈ ખાધું નહીં. પહેલી વાર પીળા ભાત ખાઈ તો તોય મસ્ત લઈ ગયા. જેમ નાખીને સ્વાદ ફરી જાય. રાયતુંય મસ્ત બન્યું. હમ રાયતામાં રાઈન કુરિયા નાખવાના.
A few moments later.
હવે જો સાંજે કાનિયન ઘોડિયાનું કામ હાલે હે. એનું ઘોડિયું હે ને એનું વજન વધી જવાથી ડગમગ બહુ થતું હતું, પ્લસ જગ્યાએ રોકતું હતું, એટલે જુગાડું ઘોડિયું બને હે અહીંયા.
વાને તો રેખો ને બારી કે પડી પડી ગયો હે કે
બનાવતા બનાવતા ખીલા ખોવાઈ ગયા.
અવાજ આવ્યો જ પડવાનો પડવાનો અવાજ આવ્યો તો તો અહીંયા જ થયા કોઈ.
અહીં હુઈ જાજે, હાલો બાય. હા, હવે છેલ્લું કામ હે કે હજી થોડું ઘણું બાકી હે?
છેલ્લું જ છે, પણ હવે આ કેમ રાખવું?
કેમ આ રાખવું એટલે?
પછી જો નવા ઘોડિયામાં કાનિયાને સુવડાવીને ટેસ્ટ ડ્રાઈવ, મીન્સ કે ટેસ્ટ હિંચકો પણ ખાઈ લીધો કાકાને. અને કાનિયાને જોઈને એક લાગતું હતું કે એને બહુ મજા આવી. હાલો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરતા જજો. આવજો, બાય બાય, ટાટા. કાલ મસ્ત.